આંતરરાષ્ટ્રીય સાયબર ઠગાઈ રેકેટનો પર્દાફાશ કરતી સુરત સાયબર ક્રાઇમ સેલ. સુરત શહેર પોલીસની સાયબર ક્રાઇમ સેલે દુબઈથી સંચાલિત આંતરરાષ્ટ્રીય સાયબર ઠગાઈ રેકેટનો ભાંડાફોડ કરી નાસતા ફરતા આરોપી તુષાર બાબુભાઈ પ્રાગજીભાઈ ઘંટાળાની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળતા સરથાણા વિસ્તારમાં સીમાડા નાકા નજીક કેનેરા બેંકની બહાર વોચ ગોઠવી કાર્યવાહી હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન બહાર આવ્યું કે આરોપીઓ સામાન્ય લોકોને લોભ લાલચ આપી વિવિધ બેંકોમાં એકાઉન્ટ ખોલાવતા હતા. પછી તેઓ એકાઉન્ટ હોલ્ડર પાસેથી રૂપિયા દસ હજારથી બાર હજાર સુધીનું કમિશન આપી એકાઉન્ટ કીટ અને તેમાં રજીસ્ટર થયેલા મોબાઈલ સિમ કાર્ડ મેળવી લેતા હતા. આ માહિતી અને દસ્તાવેજો દુબઈમાં સ્થિત તેમના સાથીદારોને મોકલવામાં આવતા, જ્યાંથી ઇન્ટરનેટ મારફતે નકલી ઓળખ બનાવી દેશભરમાં સાયબર ઠગાઈના ગુનો આચરવામાં આવતો. દરેક એકાઉન્ટ દીઠ જુદી જુદી રકમમાં કમિશન મેળવવામાં આવતા અને રેકેટમાં સામેલ તમામ વ્યક્તિઓ એકબીજાની મદદથી ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝ સાયબર ક્રાઇમનું રેકેટ ચલાવતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી નવ મોબાઈલ ફોન, એક ટેબ્લેટ, કેનેરા બેંકની સોળ એકાઉન્ટ કીટ, ઓગણીસ વિવિધ બેંકના ડેબિટ કાર્ડ, ઇઠ્ઠોતેર સિમ કાર્ડ, એચડીએફસી બેંકની ચેકબુક અને પાસબુક, છ એકાઉન્ટ ઓપનિંગ ફોર્મ, એક પાન કાર્ડ અને પાંચ અલગ અલગ વ્યક્તિના આધાર કાર્ડ કબજે કર્યા છે. સાયબર ક્રાઇમ સેલે જણાવ્યું છે કે આરોપીઓની પૂછપરછ બાદ રેકેટના અન્ય સાગરીતોની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને વધુ ધરપકડની શક્યતા છે. Report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.